ગીરના જંગલ વિસ્તારનો વાલસોયો જામ્બો સિંહ હવે આપણી વચ્ચે નથી. આ દ્રશ્યમાં જે રીતે એક સિંહણને પાટા ઉપરથી એક ગાર્ડ બચાવી લે છે, એવું જામ્બો સાથે બની શક્યું નથી. ધસમસતી ટ્રેન આવી રહી હતી અને જામ્બો ટ્રેક ઉપર હતો. એક દાયકાથી આ વિસ્તાર ઉપર સામ્રાજ્ય કરનારા જાંબાને ટ્રેન અડફેટે ઈજા થાય છે અને સારવાર દરમિયાન તેનું મોત થાય છે. વધુ એક સિંહ, વધુ એક અમૂલ્ય સિંહ આપણી વચ્ચેથી કપાઈ જાય છે. જ્યાં સોથી વધુ સિંહોની વસાહત છે એવા વિસ્તારમાં ટ્રેનો આવતી રહે છે અને કેટલાક કિસ્સામાં આવી રીતે રેલવે ગાર્ડ સિંહોને રેલવે ટ્રેક ઉપરથી હટાવી અને ટ્રેનોથી એમને બચાવી લે છે, પરંતુ આમ છતાં સતત સિંહો મરતા રહે છે. વન વિભાગના ગાર્ડ્સ આ રીતે સિંહોને રેલવે ટ્રેક ઉપરથી દૂર રાખવા માટે જહેમત ઉઠાવે છે, પરંતુ શું તમને લાગે છે કે વિકાસની વાતો કરતા ગુજરાતમાં માત્ર આટલું પૂરતું છે? વિદેશમાંથી ચીતાને લાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરો છો, પરંતુ રેલવે ટ્રેક ઉપર કપાતા સિંહોને બચાવવા શા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થતો નથી અને જ્યારે જ્યારે આવી દુર્ઘટના બને શા માટે પગલાં લેવાતા નથી? આ છે જાંબો, જે હવે માત્ર ભૂતકાળ બની ગયો છે. જાંબો અને બે સિંહોની બૃહદગીર કાંકરેજ વિસ્તારમાં જોડી હતી. બે હજાર તેરમાં જન્મેલા આ બે ભાઈઓને વન્યપ્રેમીઓએ નામ આપ્યું હતું. શેત્રુંજી નદી કાંઠાના વિસ્તારમાં વિહરતા અને બાદમાં પોતાના વિસ્તારનો વધારો કરી અને ગોબા પીપરડી વિસ્તારમાં એમણે પોતાનો કોરિડોર બનાવ્યો અને એ ટેરેટરી પણ પોતે પોતાના બાહુબળથી કબજે કરી. ત્યારબાદ પોતાનો વિસ્તાર વધારવા બોરિંગડા અને અંટાળિયા વિસ્તારમાં એમણે વહન ચાલુ કર્યું અને અંટાળિયા વિસ્તારમાં ટીપુ સુલતાન બે બિગ બ્રધરનો જે વિસ્તાર હતો ત્યાં પણ આ બંનેએ પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. આ જંગલ વિસ્તારના એવા સિંહો હતા કે જેને હજારો લોકોએ પોતાના કેમેરામાં કેદ કર્યા છે, પોતાની આંખોથી જોયા છે અને પોતાના દિલમાં સમાવ્યા છે. આવા સિંહને બચાવવા માટે જ્યારે વન વિભાગ એમ કહેતું હોય કે અમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી હવે સિંહોને ટ્રેન હેઠળ કપાતા બચાવશું, અને આવી વાતો અને આવી ગુલબાંગો વચ્ચે જ્યારે જાંબો સિંહ મૃત્યુ પામે ત્યારે દુઃખ તો થવાનું જ છે. વન વિભાગ અને રેલવે દ્વારા ભાત ભાતના પોસ્ટરો અને ફોટા મૂકી અને એવી પબ્લિસિટી કરવામાં આવી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને અમે વોચ ટાવર વગેરે જે આધુનિક સાધનો છે એની મદદથી હવે આ રેલવે ટ્રેક ઉપર ધ્યાન રાખવામાં આવશે અને સિંહો નહીં કપાય. આમ છતાં સિંહો કપાતા રહે છે.
ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. ફરી એકવાર એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે રેલવે ટ્રેકની હડફેટે. ગતરોજ રાતના સમયે લીલિયાના હાથીગઢથી લઈ અને ભેસાણ જવાના રેલવે ટ્રેક પર એક નવ વર્ષના એશિયાઈ સિંહનું મૃત્યુ થયું છે ટ્રેનની હડફેટે. ખૂબ જ ગંભીર બાબત છે. છેલ્લા કેટલા સમયથી સિંહોનું રેલવે સાથેની ટક્કરના બનાવો વધી જતા નામદાર ગુજરાત હાઈકોર્ટ આકરા પાણીએ છે, ત્યારે ગુજરાત વન વિભાગ અને રેલવે તંત્ર જે ઠાલા વચનો આપ્યા છે અને જે પ્રમાણે નિષ્ક્રિયતા છે તે દેખાઈ આવી છે. આ ઘટના બાદ રેલવે વન રેલવે અને વનતંત્ર દ્વારા જે વોચ ટાવર ઊભા કરવામાં આવે છે, ટ્રેકરો ને ચોવીસ કલાક માટે તૈનાત કરવામાં આવ્યા છે અને સિંહોની જે સુરક્ષા કરવાની જે વાતો છે તે પોકળ સાબિત થઈ છે. હાલમાં જ એક નવી વાત લઈ આવ્યા છે વન વિભાગ અને રેલવે તંત્ર કે એઆઈ દ્વારા અમે સિંહોને સુરક્ષિત કરીશું રેલવે ટ્રેકથી. તો આ જે દુર્ઘટના બની છે તેનાથી રેલવે અને વન વિભાગની પોલ ખુલી ગયેલ છે. તો નામદાર ગુજરાત હાઈકોર્ટને અમારી વિનંતી છે કે રાતના સમયની તમામ ટ્રેનો આ વિસ્તારની રદ કરી દેવામાં આવે અને ગુજરાતના માન્ય વનમંત્રીશ્રીને અમે તાકીદ કરીએ છીએ કે તેઓ આ બાબતમાં આગળ આવે, કારણ કે અત્યાર સુધી આ કિસ્સાની અંદર ગુજરાત સરકાર કે ગુજરાત વન વિભાગ વનમંત્રીશ્રી દ્વારા પોતાનું વલણ સ્પષ્ટ કરવામાં નથી આવ્યું. તો ગુજરાત સરકાર અને ગુજરાત વન વિભાગ પોતાનું વલણ સ્પષ્ટ કરે કે તેઓએ સિંહોને જીવતા રાખવા છે કે રેલવે ટ્રેક પર મૃત્યુના હવાલે કરવા છે. તો આ બાબતમાં પોતાનું વલણ સ્પષ્ટ કરે ગુજરાત સરકાર, ગુજરાત વન વિભાગ. અને આ ખૂબ જ ગંભીર ઘટના છે. નામદાર હાઈકોર્ટને અમે વિનંતી કરીએ છીએ કે રાતની તમામ ટ્રેનો આ વિસ્તારની બંધ કરી દેવામાં આવે.
અગ્નિકાંડ કે મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના હોય, જ્યાં સુધી હાઈકોર્ટ પોતે સુઓ મોટો દાખલ ના કરે અને પોતે તંત્રને ફટકાર ના લગાવે ત્યાં સુધી સરકારી તંત્રો સંવેદનહીન બનીને જાગતા નથી. એવું જ સિંહોની બાબતમાં છે. સિંહોને આપણે આપણી આન બાન અને શાન ગણાવીએ છીએ, પરંતુ આ સિંહોની ખરેખર હાલત કેવી છે? વન્યપ્રેમીઓ કહે છે કે શ્વાનથી પણ બદતર છે. જંગલમાં સિંહો જ્યારે વિહાર કરે છે અને આપણી પાસે માત્ર સાતસોથી આઠસો જેટલા સિંહો છે અને પૂરા એશિયામાં માત્ર આપણી જ પાસે સિંહો હોય ત્યારે જો આપણે એનું જતન ના કરી શકીએ. આપણા નેતાઓ વાતે વાતે કહે છે કે દેખો દેખો કોણ આયા, ગુજરાત કા શેર આયા, પણ શહેરની હાલત કેવી છે? સાંભળો આ વન્ય અધિકારી શું કહે છે.
ગત રાત્રિના અંદાજિત દસ ચાલીસ કલાકે લીલિયા સ્ટેશન મેનેજર દ્વારા અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઈજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી. તપાસ દરમિયાન એક નર, જેની ઉંમર અંદાજિત નવથી દસ વર્ષ છે, એ ટ્રેન સાથે અકસ્માતમાં ઈજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું. ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકરાચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતો. ડૉક્ટરની વેટન વેટરનરી ટીમ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આજે વન્ય પ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું.
આ ઘટના બન્યા બાદ વન્ય પ્રાણી સિંહના મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, ક્યારે કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા અને અન્ય કોઈ વન્ય પ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ, એ બાબતેની અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે. રેલવે ઓથોરિટી સાથે પણ આ બાબતે ચર્ચા કરવામાં આવેલી છે. રેલવે ઓથોરિટીમાંથી પણ એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને સાથે મળી અને આ ઘટના સ્થળનું વિઝિટ કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે. વન વિભાગના કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે અને રેલવે પાસેથી આ ટ્રેનની ગતિમર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે.
બહુ ટૂંકા ગાળામાં આઠ આઠ સિંહો રેલવે ટ્રેક ઉપર કપાઈ ગયા છે. અમરેલી જિલ્લાના નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી દીધી અને આ સિંહનું સ્મરણ પણ કર્યું.
છે અને નામ રુદ્ર અને ભગત ધારણ કર્યું છે. સવારનો આ વિસ્તારનો અલાર્મ હતું. ગરવા બૃહદ ગીરની અંદર પોતાના બચ્ચા અને સિંહણનું પ્રોટેક્શન કરતા હતા અને સત્યાવીસ મે બે હજાર ચોવીસ ના રોજ ક્રાકસની અંદર ગુસ્સો અને ઝામો બે સિંહ હતા, એને ભગાડી અને બવાડી ડુંગરની અંદર તગેડી મૂકવામાં આવ્યા હતા. એવો આજે આપણી વચ્ચે ભગત ચોવીસ તારીખના રોજ એક આકસ્મિક દુર્ઘટનાની અંદર જીવ અનુકંપા, જીવ દયા અને રાષ્ટ્રપ્રેમ માટે જે આપણું કહી શકાય અને રાજ્યનું સ્ટેટ એનિમલ, એની આપણે શ્રદ્ધાંજલિ નિમિત્તે બે મિનિટ આપણે આંખો બંધ કરી અને મહાન રાષ્ટ્રપતિ પતિ એવા અબ્દુલ કલામ.
સિંહોને શ્રદ્ધાંજલિ આપી દેવી કે બે મિનિટનું મૌન પાડી દેવાથી આ સિલસિલો અટકવાનો નથી. નેતાઓ જાણે છે કે થોડા સમયમાં લોકો ભૂલી જશે અને આપણે ત્યાં જંગલ વિશે અને સિંહો વિશે વાતો કરનારા પણ કેટલા છે. તો આ સિંહોને બચાવવા માટે કોઈ નક્કર પ્રયાસ સિંહ પ્રેમીઓએ જ કરવા પડશે. રેલવે અને વન વિભાગ સિંહોને બચાવવા માટે કાંઈ જ નથી કરતા એવું નથી, પરંતુ એમના પ્રયત્નોમાં કશુંક ખૂટે છે જેના કારણે આ સિલસિલો અટકતો નથી. આપણે આ તબક્કે એમને પણ અપીલ કરીએ કે સિંહોને બચાવવા માટે પૂરતા પ્રયત્નો કરે અને જે જરૂરિયાત હોય એ ખુલીને કહે. તમે પણ આ બાબતે કંઈક કોમેન્ટ કરવા માંગતા હોય તો જરૂરથી જણાવજો.